ચોટીલામાં પડેલા મોસમના પ્રથમ વરસાદે બઘડાટી બોલાવી દીધી. ગત રાતથી સવાર સુધી પંદર કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. નવા નીર આવતા ચોટીલામાં જલારામ મંદિર સામે આવેલું એરૂડેશ્વર તળાવ પણ પાણીથી છલોછલ ભરાઈ ગયું. આ દરમિયાન તળાવ વચ્ચે એક આધેડ ફસાઈ જતા સહુ ચિંતામાં મુકાઈ ગયા હતા. સત્તાવન વર્ષીય કાળુભાઈ સાઈલા રાત્રિના સમયે તળાવ વચ્ચે આવેલા મંદિરમાં સૂઈ ગયા હતા અને રાતભર પડેલા વરસાદ પછી તળાવમાં પાણી ભરાઈ જતા તેઓ ફસાઈ ગયા હતા. જે અંગે જાણ કરાતા ચોટીલા ફાયર વિભાગની ટીમ દ્વારા ભારે જહેમત કરીને તેમને બહાર કાઢવામાં આવ્યા. ત્યારબાદ સહુએ રાહતનો શ્વાસ લીધો હતો. ચોટીલામાં પડેલા મોસમના પ્રથમ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. લઘુભાઈ દદલનો અહેવાલ, ચોટીલા.
પાંચ વર્ષમાં આ પહેલી વાર આવો વરસાદ જોયો. આખા સેન્ટ્રલમાં બધી ધરવની વાવણી થઈ ગઈ, તલાવડા નાના મોટા છલકાઈ ગયા ને મુહૂર્ત બહુ સારું થયું ખેડૂત માટે.
આ આ વખતનો વરસાદ પહેલો પહેલી વાર જ આવો આવ્યો.
હા, આટલી ઉંમરમાં પહેલી વાર આ નેચરમાં વાવણી સારામાં સારી થઈ.
ક્યારથી વરસે છે વરસાદ ચોટીલામાં?
પંદર કલાક જેવું થઈ ગયું હો.